અને ચાર લાઈના સંભળાવું છું પત્રકાર સંઘ માટે કે આ મુંબઈ ગુજરાતી પત્રકાર સંઘ છે. આ મુંબઈ ગુજરાતી પત્રકાર સંઘ છે, જૂના અને નવા સાથીઓ સંઘ છે. અમારા વડીલ જનકભાઈ કે જેણે મને બહુ મોટું પ્લેટફોર્મ આપ્યું હતું કે આ મુંબઈ ગુજરાતી પત્રકાર સંઘ છે, જૂના અને નવા સાથીઓ સંઘ છે, સૌ દિલથી મળે ને પ્રગટે દીવા, સૌ દિલથી મળે ને પ્રગટે દીવા, એ જ દિવાળી મિલનનો સાચો રંગ છે, એ જ દિવાળી મિલનનો સાચો રંગ છે. અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માનેલા શાળા એટલા માટે કહું છું કે જશોદાબેને એને ભાઈ માન્યા છે, એટલે માનેલા શાળા છે. એમને વિનંતી કરું છું કે મંચ પર આવે કુનેશભાઈ દવે અને આપણા સેક્રેટરી ભાઈ ધીરજભાઈ ધીરજભાઈ રાઠોડ, પછી જીતેશભાઈ વોરા.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા, સર્વકાર્યેષુ સર્વદા, સર્વકાર્યેષુ સર્વદા.
ગણપતિ બાપ્પા મંગલ મૂર્તિ કૃષ્ણ કનૈયા લાલ કી જય. ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. જે આ મને પ્રેરણા મળી છે જનકભાઈ તરફથી. જનકભાઈ હંમેશા કહેતા વર્ષથી મારે ઘણી વખત ફોન પર વાતચીત થતી, એમનો મને સલાહ સૂચનો બધા મળતા. એમણે કીધું, પુનેશભાઈ, પહેલાં અમે લોકો દીપોત્સવ સ્નેહ સંમેલન અમે રાખતા હતા, જો એવું કંઈક થઈ શકે તો તમે શરૂ કરશો તો બહુ સારું છે કે આપણા ભાઈઓ એકબીજાને મળી શકશે, ચર્ચા કરી શકે, વાતચીત. પચીસ વર્ષ બાદ કે આપણે બધા મિત્રો પહેલાં ભેગા થઈએ, ધીરે ધીરે આપણો સંસ્થાની પ્રગતિ થશે તેમ આપણે બધા બાળકો સાથે, ફેમિલી સાથે આપણે અગાઉ આપણે કરીશું. સહકાર જોશે. ફક્ત દર મહિનાની મને એક બે હજાર રૂપિયાની આપશો ને આપ એક તો બી આપણે પૈસા, આપણે લોકો પાસે મોટું ફંડ નથી જોઈતું, બબ્બે હજાર કરીને આપણે ટીપે ટીપે સરોવર ભરીશું ને તો સરોવર ભરાઈ જશે. અને આ વસ્તુ મને મોદી સાહેબ પરથી ખબર પડ્યું કે મને આત્મનિર્ભર આપણે બનવું. ધર્મેશભાઈના અથાગ પ્રયાસથી નીલમ સ્ટીલ સ્ટેનલેસ તરફથી આપણને ગિફ્ટ મળી છે.
સારે કાર્યક્રમ રજૂ કરીએ, પણ તાળી એક હાથથી વાગતી નથી. આપણા બધાનો સહકાર હશે તો જરૂર ને જરૂર આપણે આનાથી પણ સારા સારા કાર્યક્રમ લાવીશું. અને પ્રયત્ન તો એવો છે કે જેવી રીતે કે આપણા ભાઈઓ માટે આપણે વધુમાં વધુ અત્યારે હાલમાં સૌથી વધારે જોવા જઈએ તો હેલ્થ હેલ્થ ઇસ્યુ બહુ મહત્ત્વનો બની ગયો છે. જીવનમાં બધું હોય આપણી પાસે, પણ જો અગર હેલ્થ ના જ આપણી સારી હોય તો આપણે એનો આનંદ નથી માણી શકતા. તો આપણે એના પર પણ ફોકસ કરી રહ્યા છે કે આપણે હેલ્થ રિલેટેડ કઈ રીતે આપણે સારી સુવિધા ઊભી કરી શકીએ, એના પણ આપણા પ્રયત્ન હશે જ. मंजिलें उन्हीं को मिलती है जिनके सपनों में जान होती है. पंख होने से कुछ नहीं होता, हौसलों से उड़ान होती है. બસ તમે બધા સાથ આપો, સહકાર આપો, એવી અપેક્ષા છે. Thank you very much.
એટલે પત્રકારોની સામે બોલતા પહેલાં બહુ વિચારીને બોલવું પડે, નહીં તો કંઈક છપાઈ જાય તોય ઉપાધિ થઈ જાય. ગુજરાતી ભાઈઓ અને એક સંગઠિત થતા હોય, એક પ્લેટફોર્મ પર આવતા હોય, કારણ કે હમણાં જ મેં સાંભળ્યું આપના સેક્રેટરી દ્વારા કે આપણે પચીસ વર્ષ પછી આનંદની પણ વાત છે અને દુઃખની પણ વાત છે, કારણ કે આટલા જૂના અને જાણીતા અને ગુજરાતીઓના આટલા મોટા અખબાર અને આપણે દરેક રીતે દરેક સંસ્થાઓથી લઈને પોલિટિકલ સમાજને આપણે સાચવીએ છીએ ને એની હાઇલાઇટ કરીએ છીએ. અત્યારે આપણી જો કોઈ પણ જાતની સંગઠન ન હોય, આપણી પાસે કોઈ ઓફિસમાં બેસવાની જગા ન હોય, આપણી પાસે કોઈ ઉદ્દેશ તો ઘણા છે પણ એને આપણે પૂરા નથી કરી શકતા, તો એ લોકો પાસે કેમ કામ કઢાવવું એ તો આપણે બધા જાણીએ છીએ. એટલે મને લાગે છે કે અત્યારની જે કમિટી છે એ આ બારામાં વધારે ફોકસ કરશે. શ્રીનાથજી બાપા તન મન ધન શારીરિક દરેક રીતે આપની ઉન્નતિ થાય અને પ્રગતિ થાય એવી મારી શુભેચ્છા.
સ્નેહ સંમેલનમાં પચીસ વર્ષ પછી થયું છે. હું પોતે પણ પચીસ વર્ષ પછી બધાને મળી રહ્યો છું.
એટલે શરૂઆતમાં બધી બહુ તકલીફો પડી, ધીરે ધીરે આગળ વધ્યા. એક ફરક એ છે કે આપણે જો એકસો વીસ મેમ્બર આપણા રજિસ્ટર્ડ અત્યારે છે, બરાબર, એમાંથી સાઠ માણસો બી અંદર દેખાતા નથી હોલમાં. તો આપણે જો વર્ષે એક વખત અમને આવીને એમને પ્રોત્સાહન નહીં આપીએ તો કઈ રીતે ફંક્શન કરવાના છે? કારણ કે આપણે નહીં આવીએ તો આ લોકો કશું કરી શકવાના નથી. એટલે એમને ખાલી બીજું કશું જોઈતું નથી, આપણી પ્રેઝન્સ જોઈએ છે. કે ભાઈ પ્રેઝન્સ હોય તો એમને થોડો ઉત્સાહ મળે, પ્રોત્સાહન મળે કે ભાઈ.
મારા સસરા પછી પહેલી વાર આટલા કોકે વખાણ કર્યા છે. પણ સૌથી પહેલા તો સૌના ઈષ્ટદેવને વંદન કે જાવું બહુ કઠણ છે, કાગળ સુધી તો જા. જાવું બહુ કઠણ છે, કાગળ સુધી તો જા, તળનું મમત ન રાખ, પ્રથમ જળ સુધી તો જા. અને મનુષ્ય નામનું એમાં કટ્ટર રહસ્ય છે, છે બંધ બારણા સાંકળ સુધી તો જા, છે બંધ બારણા સાંકળ સુધી તો જા. પણ મને બહુ આનંદ છે આ ગુજરાતી ભાષા, ગુજરાતી વિકાસ અને જનકભાઈ જેવા એક જ રાજાને હું તો વિશ્વમાં ઓળખું, એ જનક રાજા વિદેહી હતા. પત્રકાર પણ છે પણ વિદેહી પણ છે. આ આ દર્દ હોવા છતાં અહીંયા આવ્યા છે અને આટલા બધા ભેગા થયા છે. કરોડો માણસ છે, આ કરોડો કરોડો હૃદય છે કે બે જણા દિલથી મળે તો એક મજલિસ છે મનીષ, કે દિલ વિના લાખો મળે એને સભા કહેતા. ઇન્ટરનેટ પર તો લગ્ન થઈ જાય છે. મુંબઈમાં છોકરો હતો, લંડનમાં છોકરી હતી, એકબીજાને મળ્યા નથી, જોયા નથી, લગ્ન થઈ ગયા. મેં કીધું કેવી રીતે લગ્ન થયા? મને કે નીતિનભાઈ ઇન્ટરનેટ પર લગ્ન કરી નાખ્યા. પછી બાબો આવ્યો કુરિયરમાં. ચોમાસું નવલત વચ્ચે સોળ કળા એક આપણા સદભાગ્ય છે, આપણને રમેશ પારેખ મળ્યા. ચોમાસું નવલત વચ્ચે સોળ કળા એ ખીલ્યું ને વરસાદ ભીંજવે, અજવાળું ઝાકોર લોહીની પાંગત સુધી ભૂગ્યું ને વરસાદ ભીંજવે. અને અહીં આપણે બે રમેશ પારેખની ઉછીની કવિતા કુરિયર વાળો બનીને તમને પહોંચાડું છું. અહીં આપણે બે અને વરસાદ ભીંજવે, મને ભીંજવે તું, ઉપર જોજો તને વરસાદ ભીંજવે, તને વરસાદ. અને તો તાળી પાડજો બધા. One two three start. લાંબો ડગલો, અરે લાંબો ડગલો, અરે લાંબો ડગલો, મૂછો વાંકડી શિરે પાઘડી રાતી, અરે લાંબો ડગલો, મૂછો વાંકડી શિરે પાઘડી રાતી, અરે બોલ વળદો ડોલે તોલે છેલ છબીલો ગુજરાતી, હું છેલ છબીલો ગુજરાતી. તન નાનું, સુરેશભાઈ જુઓ કેટલા બધાના તન નાના છે. વાત સરસભાઈ સાચી વાત છે ને? તન નાનું છે પણ ખોટી વાત છે. તન નાનું હોય તો શું થયું? અરે તન નાનું જે તાળી પાડશે ને, હું અહીંયા આપવા આવ્યો છું. કિશોરભાઈ તમે જેમ આખું સ્પોન્સર કરો ને એમ નીતિન દેસાઈ પણ સ્પોન્સર છે. જે જોરદાર તાળી પાડશે અને નીતિન દેસાઈ તરફથી સાંભળી લો, એક રૂપિયા પચીસ પૈસાનું રોકડું ઇનામ છે. જાઓ તમારે કઈ દીધું.
તો બરાબર. તન નાનું, સોરી, તન નાનું, અરે તન નાનું પણ મન મોટું છે, ખમીરવંતી જાતિ. તમે વાત કરી ગિરીશભાઈ, પૈસાની આ છે, પણ અમીરી તો બીજી વાત છે, ખમીરી હોવી એ બીજી વાત છે. અમીરી તો એની જગ્યા પર છે, પણ ખમીરી હોય તો અમીરી આસપાસ દોડતી હોય એવું મારું માનવું છે. તો તન નાનું પણ મન મોટું છે, ખમીરવંતી જાતિ.
ભલે લાગતો ભોળો, અરે ભલે લાગતો ભોળો, ફોટો ફોટો પાડજો. હું તો છેલ છબીલો ગુજરાતી, હું છેલ છબીલો ગુજરાતી.
કે મુંબઈની મીઠી હવા અને ગુજરાતી ભાષાની સુગંધ, સત્યના દીવા સમ તપે છે પત્રકારોનો આ સંઘ. કલમમાં છે શક્તિ અદ્ભુત અને શબ્દોમાં છે વિવિધ રંગ. કલમમાં છે શક્તિ અદ્ભુત અને શબ્દોમાં છે વિવિધ રંગ. વંદન છે તમને હૃદયથી મુંબઈ ગુજરાતી પત્રકાર સંઘ. વંદન છે તમને હૃદયથી મુંબઈ ગુજરાતી પત્રકાર.
છપ્પન ઇંચની જેની છાતી છે ને ખુમારીથી આંખડી જેની રાતી છે, ખુમારીથી આંખો જેની રાતી છે, એ પ્રજા ગુજરાતી છે, એ આ પ્રજા ગુજરાતી છે. તો
નથી આવું કંઈક મરીઝ સાહેબ લખે છે. તો મારે માત્ર એટલું જ કહેવાનું છે.
બહુ એક્ટિવ છે. દિવ્ય ભાસ્કરમાં
એક એક શબ્દ એમના માટે કહી દઉં કે મિડ ડેનો હું સ્થાપક તંત્રી અને મારા બાળકને અત્યારે સારી રીતે ઉછેરી રહ્યા છે.
રાજેશ પટેલને આપણે તાલીઓથી વધાવીએ. માંથી આપ જે સમય કાઢીને આવ્યા એના માટે આપનો આભાર. અને વચ્ચે કહી દઉં કે તમને ઓશો રજનીશનો ભાસ કરાવે ને એવા એક મિત્ર જીતુ જીતુ સોમપુરા આપણી વચ્ચે આવ્યા છે. ઠેઠ ત્યાંથી આવ્યા છે, મને જ લાગે છે હાલીને આવ્યા લાગે છે. તો હે? હા મુકેશભાઈ, હવે સમાપન તમારાથી કરીએ. હવે બધાને ભૂખ બહુ લાગી છે અને આ બધાનું શાલ અર્પણ કરીએ, એટલે હું શાલ મુબારક કહું છું. બધા હતો ને એ મારું સાંભળી સાંભળીને સંચાલન કરવા માંડ્યો. એટલે મેં કીધું આ તું સંચા સંચો ચલાવતા ક્યાંથી સંચાલન કરવા માંડ્યો? એટલે એને મારું જ ગુજરાતી શબ્દ વાપરો કે સંચાલક. હું સંચા ચલાવતો હતો, એમાંથી લક કામે આવ્યું, નસીબ કામે આવ્યું, એટલે સંચાર ચલાવતા સંચાલક થઈ ગયો. એટલે આજના સંચાલન માટે નિમેશભાઈ, તમે સન્માન કરો છો, હું કે એનાઉન્સ કરું? નીતિન દેસાઈએ આપણને ખૂબ હસાવ્યા. લગ્ન ક્યારે છે? કે હવે મારા દીકરાના લગ્ન છે.
વરસ પર વરસ થતા જાય છે, પણ કેવા સરસ થતા જાય છે કે મૂંગું પત્રકાર સંઘ હવે બોલતું જણાય છે. કે મૂંગું પત્રકાર સંઘ હવે બોલતું જણાય છે. વરસ પર વરસ થતા જાય છે, પણ કેવા સરસ થતા જાય છે. ને કુનેશ, ધીરજ, સંજય દ્રષ્ટિથી સેજલ ભર્યા સપના સાકાર જણાય છે. ને કુનેશ, ધીરજ, સંજય દ્રષ્ટિથી સેજલ ભર્યા સપના સાકાર જણાય છે. આ કમિટી મેમ્બર્સના નામ આમાં છે. વરસ પર વરસ થતા જાય છે, પણ કેવા સરસ થતા જાય છે. ને આ બધા કિંમતી રત્નોને સાકરતા ધર્મેશ જાણે રેશમી દોર થતા જાય છે. વરસ પર વરસ થતા જાય છે, પણ કેવા સરસ થતા જાય છે. ક્યારેક લોકોના વિરોધ ઝીલતા પણ રહેવું પડે છે ને પાનખરમાંય ખીલતા રહેવું પડે છે. પાનખરમાં ખીલી બતાવે, રણમાં વહાણ ચલાવે, એ પરિસ્થિતિ અત્યારના આપણી મુંબઈ ગુજરાતી પત્રકાર સંઘની છે. એમાં તમને સૌને શુભેચ્છા મળે એવી પ્રભુને પ્રાર્થના. દ્રષ્ટિએ જોઈએ તો દિવાળી પછીના પાંચ દિવસનો આજે છેલ્લો દિવસ છે. લાભ પાંચમ પછી છઠ્ઠી મૈયા મનાવીએ છીએ આપણે, પછી જલારામની સાતમ મનાવીએ છીએ, ગોપાષ્ટમી મનાવીને આજે આમળા જયંતિ છે. આ ઘણાને ખબર નહીં હોય, પણ તમે જે હેલ્થ રિલેટેડ પ્રોગ્રામ્સ કરવા માંગો છો, મારા બધા કાર્યક્રમોમાં હેલ્થ રિલેટેડ જ પ્રોગ્રામ્સ હોય છે. આમળા વ્રતોમાં વણી લીધા છે કે આમળાની પૂજા કરવી જોઈએ, એને કેમ જાય છે કે એને કેમ વિષ્ણુ સાથે સરખાવ્યા છે. હવેથી આમળા ખાવાની સિઝન આવે છે અને કોરોનામાં હું મુંબઈ સમાચારમાં તો ત્યારે આમળા લઈ આવતો હતો અને બધાને વેચતો હતો, સોસાયટીમાં વેચતા હતા. સંતરા કરતાં સત્તર ગણું વિટામિન સી આમળામાં છે. તો હું પણ ચંદન મુખવાસે મને આપે છે આપણા સભ્ય માટે, તો અહીંયા મૂકીશ મુખવાસ તરીકે આમળા અને દાડમ. એટલે આમળા શરીરને પુષ્ટિ આપે છે, તો દાડમનું ચૂર્ણ મનને પુષ્ટિ આપે છે, મગજને પુષ્ટિ આપે છે. તો એ પણ આપણે અહીંયા ખાધા પછી એનો મુખવાસ તરીકે ઉપયોગ કરશું. તો પદ્ય અને ગદ્યની વાત પતી ગઈ છે અને હવે જમવાની વાત આવી છે, એટલે સ્વાભાવિક છે કે આપણે પ્રસ્થાન કરીએ અને સૌને અહીં ભોજન માટે આમંત્રણ છે. Thank you, thank you very much.
દીવડા ચિરાગોં को आंखों में महफूज रखना, बड़ी बड़ी दूर तक रात ही रात होगी। मुसाफिर हो तुम, मुसाफिर है हम, किसी न किसी मोड़ पर फिर मुलाकात होगी।
આપ સૌને આમંત્રણ છે પ્રીતિ ભોજન માટે. Thank you. આભાર, આભાર.
શરદભાઈ શાહ અને ભૂતપૂર્વ નગરસેવક અને ઇમ્પ્રુવમેન્ટ કમિટીના ચેરમેન હતા, આખા મુંબઈની જમીનોનો માલિક હતા. એ શરદભાઈએ એની એમની પોતાની પેટીવાલા ફાઉન્ડેશન કરીને ચાલે છે, એમના તરફથી આપણને દરેક પત્રકાર ભાઈઓ માટે ગ્લોબલ હોસ્પિટલ છે, એમાં ડિસ્કાઉન્ટ રહે છે. તમારે જે બી કરાવવાનું હોય, medical checkup છે કે કંઈ બી છે, એ એની આમાં ઓપન છે, બે હજાર છવ્વીસ સુધી ચાલે એવી છે.
Medical checkup, medical
એમણે આપણને અર્પણ કરી છે. એમાં બધાને આપણે એ આપણે શરદભાઈ માટે
ભાલચંદ્ર જાની સાહેબનું સન્માન કરે છે રાજેશ સવાણી, રાજેશ સ્વામી. આમને
બધા સિરિયસ કેમ થઈ ગયા આટલા બધા?
હે?
ઇસ્માઇલ.